રાજુલાના જુની બારપટોળી ગામ નજીક બારપટોળીના જ શિવાભાઈ બાબુભાઈ લાખણોત્રા નામના એક યુવાન ઉપર એસિડ ફેંકાયો. જૂની બારપટોળી ગામના શિવાભાઈ લાખણોત્રા નામનો યુવક કપાસ વેચવા જઈ રહ્યો હતો. રસ્તામાં બિજલભાઈ લખમણભાઈ વાઘ નામના કૌટુંબિક ભાઈએ આ ઈજા પામનાર બારપટોળી ગામના શિવાભાઈ લાખણોત્રા ઉપર જ એસિડ ફેંકવામાં આવતા ઈજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે દવાખાને ખસેડાયો. આ સમગ્ર ઘટનાને લઈ પીઆઈ ઇન્દુબા જે ગીડા હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. Reporter Bharatbhai Khuman, R T V news, Rajula.
નામ છે તમારું?
શિવાભાઈ બાબુભાઈ લાખણોત્રા.
શું ઘટના બની હતી?
અમે કપા વેચવા જતા હતા ને આ અમારા કુટુંબી થાય છે બીજલભાઈ લખમણભાઈ વાઘ, એણે અમારી માથે એસિડ જેવો પદાર્થ કંઈક નાખ્યો.
હમ હમ પછી કોણ હોસ્પિટલ લાવ્યું તમને?
હોસ્પિટલમાં પછી અમે એકસો આઠને ફોન કર્યો અને એક મારો મિત્ર છે હારે, અમે પછી અહીં સરકારીમાં આવ્યા.